દહેગામના લીહોડા ગામમાં બે લોકોના શંકાસ્પદ મોત થયા છે અને એફએસએલ રિપોર્ટ સામે આવ્યો છે, જેમાં જાણવા મળી રહ્યું છે કે તપાસમાં મિથેનાઇલ આલ્કોહોલની માત્રા જોવા નથી મળી. ત્યારે હાલમાં ખાલી પેટે દારૂ પીવાને કારણે મોત થયા હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. ત્યારે રવિવારે મોડી રાતથી જ પોલીસ કોમ્બિંગ કરી રહી છે. આ મામલે પોલીસે 4 ગુના દાખલ કર્યા છે. તે ઉપરાંત 5 બુટલેગરોને રાઉન્ડ અપ કર્યા છે.
દહેગામના લીહોડા ગામના કાલે બે લોકોના દેહાંત થઈ. દેહાંત પછી એફએસએલમાં સેમ્પલ રિપોર્ટ્સ મોકલવામાં આવેલ હતી અને એફએસએલમાંથી જો ટેસ્ટિંગ થયું, ટેસ્ટિંગમાં સ્પષ્ટ રિપોર્ટ આવી ગયો કે આ સેમ્પલમાં મિથાઇલ આલ્કોહોલની હાજરી નથી અને ફર્ધર ટેસ્ટિંગ અત્યારે એફએસએલમાં ચાલુ છે. એફએસએલ રિપોર્ટ જો મળ્યા છે પોલીસમાં, આમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે મિથાઇલ આલ્કોહોલના હાજરી નથી આ સેમ્પલમાં. આ બે લોકોના ડેથની ચોક્કસ કારણ માટે અત્યારે એક તો પીએમ રિપોર્ટ થઈ ગયું. પીએમ રિપોર્ટમાં પણ એફએસએલની ફર્ધર ઇન્વેસ્ટિગેશન માટે પેન્ડિંગ રાખેલ છે. And off the record expert સાથે જો વાત થઈ, એના એક તો કારણ એ હોઈ શકશે કે અગર ખાલી પેટ ઉપર કોઈ દારૂ પિયા હશે અને इसका हाइपोग्लाइसेमिया होने के चांसेस बहुत ज़्यादा है. हाइपोग्लाइसेमिया होने के बाद डेथ होने का चांसेस भी है. एक एफएसएल एक्सपर्ट ये कह रहा है कि ये मेन ये कारण हो सकता है डेथ का.